વિસ્મય વાર્તા પઠનના દર્શકો અને પ્રેક્ષકો સમક્ષ આજે એક નવા જ લેખકની વાર્તા લઈને ઉપસ્થિત થયો છું. લેખક આદરણીય મુકેશભાઈ સોજિત્રા એ ભીમરાણા, તાલુકો ગારિયાધાર, ભાવનગર જિલ્લામાં 15 નવેમ્બર 1970માં જન્મ્યા છે. તે પછી એણે પ્રાથમિક શિક્ષણ ભીમરાણામાં લીધું. તે પછી એણે ગાંધીવાદી સ્કૂલમાં માધ્યમિક શિક્ષણ લીધું અને ધીમે ધીમે પીટીસી કર્યું અને શિક્ષકના વ્યવસાયમાં જ જોડાયા. અત્યારે નવા રાણી વાવ ગામમાં એ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા છે. પણ આ બધો પરિચય આપું એના કરતાં એક બીજો સરસ મજાનો પરિચય એ આપું કે 2021માં ઓહો નામની એક ઓટીટી પ્લેટફોર્મ ઉપર એક સરસ મજાની ગુજરાતી વેબ સિરીઝ આવેલી, જે ખૂબ જ પ્રખ્યાત થયેલી, વિઠ્ઠલ તીડી. આપને કદાચ યાદ હશે, જેમાં પ્રતિક ગાંધી, રાગી જાની અને આપણા જ સ્ટેટ બેંકના એક કર્મચારી ઉદય સેવક, આ બધા એમાં પાત્રો કરતા અને સુપરહિટ વિઠ્ઠલ તીડી ગયેલી. અને ત્યાર પછી મુકેશભાઈ સોજિત્રાનું નામ એકદમ આ લેખન જગતમાં ખૂબ જ આગળ આવી ગયું. તો એવા સરસ મજાના લેખકની આજે એક સરસ મજાની વાર્તા લઈને હું ઉપસ્થિત થયો છું. સર્વ પ્રેક્ષકો અને દર્શકોનું અભિવાદન, સ્વાગત છે. આપણે મુકેશભાઈના ઋણ સ્વીકાર અને એમની શુભેચ્છા સાથે આજની એક એમની વાર્તા સાદર. વાર્તા થોડી લાંબી છે એટલે બે હપ્તામાં લેવા પ્રયત્ન કર્યો છે, પણ બંને હપ્તામાં સાતત્ય જળવાઈ રહેશે અને બંને હપ્તા એક અલગ વાર્તા તરીકે પણ આપ માણી શકશો એની મને ચોક્કસ ખાતરી છે. તો વાર્તા સાદર. દુલો રણછોડ. પાંચાળ પ્રદેશમાં તમે દુલા રણછોડનું નામ આપો એટલે લોકો તમને માર્ગ કરી દે. એને 5 હાથ ઊંચો, કરડી આંખો અને આમ લાલ ચોળ. એને કોઈએ કોઈ દી હસતો જોયો જ નથી. એની જ્યાં હાજરી હોય ત્યાં વાતાવરણ ભારે ખમ જ થઈ જાય. પાંચાળમાં એવું કહેવાતું કે ચોમાસામાં મોરલા ટહુકતા હોય ને, અને દુલા રણછોડનું જો બુલેટ ત્યાંથી નીકળે ને તો મોરલા ટહુકતા બંધ થઈ જાય. અને જ્યારે એનું લાલ રંગનું એનફિલ્ડ બુલેટ ઉપરથી નીકળે ત્યારે રસ્તા ઉપર જતા લોકો એને માર્ગ કરી આપે. બાપ દાદાનો ત્રીજી પેઢીથી ચાલ્યો આવતો ધંધો એ જ વ્યાજ વટાવનો એનો ધંધો.
અને આમ એ બીજા કરતાં સજ્જન માણસ, એ કોઈ દી વધારે વ્યાજ લેતો નહીં અને વ્યાજમાં કોઈ દી લેવામાં લોઢું લાકડું ક્યારેય દાખવતો નહીં. જે કાંઈ થાય તે લઈ જ લેતો. દુલાની બીજી ખાસિયત એ હતી કે વ્યાજનું વ્યાજ કદી લેતો નહીં. અને ત્રીજી અગત્યની ખાસિયત એ હતી કે હંમેશા 2 વર્ષ માટે જ પૈસા આપતો, એથી વધારે ક્યારેય નહીં. 2 વર્ષ પછીમાં તમે ગમે ત્યારે પૈસા પાછા આપી શકો, પણ 2 વર્ષ ઉપર એક અઠવાડિયું થાય એટલે પછી તમારે ઘેર ગમે ત્યારે દુલા રણછોડનું બુલેટ આવીને ઊભું જ રહે. અને તમે ઘર વેચો, જમીન વેચો, ઘરેણાં વેચો, જાત વેચો, દુલા રણછોડનું બુલેટ તમારા પૈસા લીધા વગર પાછું ન જાય. દર રવિવારે દુલો ઉઘરાણીએ નીકળે. અર્જણ એનો સેક્રેટરી કમ હિસાબનીશ એ કાપલિયું બનાવે. એ કાપલીમાં નામ, ગામ હોય અને રકમ હોય. જેમ કે ધના છગન ભડલી 40,000, વસરામ જીવણ ઇતળિયા 80,000. આવી જેટલી મુદત છંડી ગયેલી હોય એ બધી કાપલીઓ હોય અને એની ઉઘરાણી રવિવારે પતાવી લેવાની. બાકી સોમથી શનિ આવીને વાડીએ બેસવાનું અને કોઈને રૂપિયા જોતા હોય તો વાડીએ આવે, પૂછપરછ થાય, રકમ નક્કી થાય, મુદત તો નક્કી જ હોય 2 વર્ષ, અને પછી તમે ગમે ત્યારે આપી જાઓ તો ચાલે. અને બાજુમાં પેલા અર્જણને દુલો કહે, અર્જણ આને 50,000 આપી દે. એટલે અર્જણ એક નાના મકાનમાં જાય. એ મકાનમાં એક મોટો પટારો, એ પટારામાં 500 100ના બધા બંડલના પૈસા પડ્યા હોય અને કાપલીઓ પડી હોય. એમાંથી નામ, ગામ, રકમ એ કાપલીમાં લખી અહીંયાથી પૈસા ઉપાડી કાપલી પટારામાં મૂકે અને પૈસા ઓલા ભાઈને આપી દે. બીજું કોઈ જાતનું લખાણ નહીં. એમ કહેવાય છે ને કે અમુક માણસોને વખાણની જરૂર નથી પડતી, દુલા રણછોડને લખાણની જરૂર ન પડતી. અને એક વાત તો કહેવાની રહી જ ગઈ કે દુલો ઉઘરાણી માટે એકલો જ જતો. કોઈ દિવસ કોઈ બે ચાર જણા ભેગા લઈ જાય ને એને દમદાટી દે ને એને રોકી રાખે એવી કોઈ વાત નહીં. એનો બાપ રણછોડ હરજી પણ એકલો જ જતો અને એનો બાપ હરજી કેસુ એ પણ એકલો જ જતો. હા, ફેર એટલો કે એ બંને ઘોડી ઉપર જતા અને દુલા રણછોડ અત્યારે બુલેટ ઉપર જાય છે. અરજણ પોષ મહિનાની કડકડતી ઠંડી, સવારે 8 વાગ્યામાં દુલો પોતાના બુલેટ લઈને તૈયાર ઊભો. અરજણ તૈયાર જ હતો 4 કાપલી લઈને. દુલાએ કાપલી જોઈ, કાપલી પ્રમાણે ગામનો રૂટ નક્કી કર્યો અને તૈયાર થઈ ગયો. હવે તો મોબાઈલ આવી ગયા હતા એટલે અર્જણે બધાને કહી દીધેલું કે ભાઈ દુલાભાઈ આવે છે, તૈયાર રહેજો. એટલે દુલાએ પૂછ્યું, અરજણ બધાને અગાઉથી જાણ થઈ ગઈ છે ને? હા, બધાને કહેવાય ગયું છે.
દુલાએ કાળું જાકેટ આમ ચડાવ્યું, મોઢામાં સિગરેટ ચડાવીને ધુમાડો કાઢ્યો. એક માણસને કહેવાનું નથી, અર્જણે કહ્યું, ખંભાળાનો નાનજી ધનજી. હવે એના કંઈ સમાચાર નથી અપાણા, કારણ કે એની પાસે ફોન છે નહીં. ગામના એક બે જણને કીધું, તેણે કીધું છે કે નહીં કંઈ ખબર નથી, પણ જે હોય તે. એમ આવું કહીને દુલાએ સિગરેટનો છેલ્લો કસ માર્યો, સિગરેટ ફેંકીને બુલેટ પોતાનું મારી પૂછ્યું. ગોખલાણા, વાંકિયા, સુખપુર અને છેલ્લે ખંભાળા. એને એક પછી એક ગામના બધા હિસાબ પતાવતો ગયો. એક ગામે જઈ ત્યાં પૈસા લઈ લે, થોડીક વાતચીત કરે, એક સિગરેટ સળગાવે અને બીજા ગામ ઉપડે. એમ કરતાં બરાબર બપોરે 12 વાગે એ ખંભાળા ગામમાં પહોંચ્યો અને પૂછપરછ કરી કે ભાઈ, નાનજી ધનજી ક્યાં રહે છે? તો એને પેલા ચોરા આગળથી આમ જમણે ફંટાઈ જાવ અને ત્યાં એક સાવ એક કાચું ઝૂંપડા જેવું ઘર આવે, એ નાનજી ધનજીનું ઘર. બુલેટ ઉપડ્યું નાનજી ધનજીના ઘર પાસે અને નાનજી ધનજીના ઘર આગળ આવીને ઊભું રહ્યું. નાનજી ધનજી છે ઘેરે? બહારથી દુલાએ અવાજ દીધો. જવાબમાં એક બાઈ બહાર આવી, માથા પર આમ સાડીનો છેડો સરખો કર્યો અને બોલી, હા છે ને, આપ આવો ને ઘરમાં. દુલાની એક ખાસિયત હતી, એ જ્યાંથી કોઈના ઘેર જાય ત્યારે કોઈના ઘરનું ખાય નહીં, પાણી ન પીએ. એના બાપા રણછોડ હરજીએ પણ એને કહેલું કે જો કોઈકના ઘરનું પાણી પીઓ કે ખાવ એટલે એની આંખની શરમ આપણને નડે, આ ધંધામાં શરમ પોસાય નહીં. એટલે દુલો રણછોડ કોઈના ઘેર જાતો જ નહીં, બને તો વાડીએ અને પાદર જ બધા કામ પતાવી લેતો. એટલે એને રૂક્ષ અવાજે જરાક કહ્યું, એને કહો દુલા રણછોડ આવ્યા છે. અસ્તુ. તો અહીં આપણે ભાગ પહેલો સમાપ્ત કરીએ છીએ. બીજા ભાગમાં અમારી સાથે ખાસ જોડાયેલા રહો એવી આપને વિનંતી છે. આભાર.